અમદાવાદથી સમાચાર કે જ્યાં પોલીસ કમિશનરે ઈસનપુરમાં ચેકિંગ કર્યું, નિરીક્ષણ કર્યું. દબાણ હટાવ્યા બાદની સ્થિતિનું તેમણે નિરીક્ષણ કર્યું છે. બે દિવસ અગાઉ ઈસનપુરમાં દબાણોને દૂર કરાયા હતા, ત્યારે પોલીસ કમિશનર જીએસ મલિક ત્યાં પહોંચ્યા અને આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, તેમણે સ્થિતિનું નિરીક્ષણ કર્યું છે. દબાણ હટાવ્યા બાદ કેવી સ્થિતિ છે તેનું નિરીક્ષણ કરવા માટે પોલીસ કમિશનર પહોંચ્યા હતા. બે દિવસ અગાઉ ઈસનપુરમાં જે દબાણો હતા એ દૂર કરવામાં આવ્યા. સતત બે દિવસ દબાણ દૂર કરવાની મેગા ડિમોલિશનની કામગીરી ચાલુ હતી. હવે શું સ્થિતિ છે ત્યાં એ જોવા માટે પોલીસ કમિશનર ત્યાં પહોંચ્યા. બે દિવસ અગાઉ ઈસનપુરમાં દબાણોને દૂર કરાયા હતા, ત્યારે પોલીસ કમિશનર જીએસ મલિક ત્યાં પહોંચ્યા અને આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, તેમણે સ્થિતિનું નિરીક્ષણ કર્યું છે. દબાણ હટાવ્યા બાદ કેવી સ્થિતિ છે તેનું નિરીક્ષણ કરવા માટે પોલીસ કમિશનર પહોંચ્યા હતા. બે દિવસ અગાઉ ઈસનપુરમાં જે દબાણો હતા એ દૂર કરવામાં આવ્યા. સતત બે દિવસ દબાણ દૂર કરવાની મેગા ડિમોલિશનની કામગીરી ચાલુ હતી. હવે શું સ્થિતિ છે ત્યાં એ જોવા માટે પોલીસ કમિશનર ત્યાં પહોંચ્યા.